નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતની નંબર વન પાંચ બિયારણ લઈને આવી ગયા છે અને તે હું ઘરની ખેતીમાં પણ ઉપયોગ કરું છું અને આગળ પણ કરતા રહીશું, કારણ કે આ તલ તમે વાવશો એટલે તમારે પંદરથી વીસ મણ સુધીનું ઉત્પાદન મળી રહે છે. તો ખેડૂત મિત્રો, પહેલું બિયારણ વાત કરી તો આ લબ્ધિ ગોલ્ડ નામનું જે બિયારણ છે તે નવકાર કંપનીનું છે ખેડૂત મિત્રો, અને તે આ બિયારણ પણ સારું છે. આમાં પણ તમને ઉત્પાદન મળી રહેશે અને આ તમારે ઉભળું બિયારણ થશે, એટલે કે છોડ તમારે ઊભો થશે અને દોડવા એક ધારા થશે અને ડાળ્યું થશે નહીં ખેડૂત મિત્રો. હવે આપણે ખેડૂત મિત્રો બીજું બિયારણ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ નિધિનું કંપનીનું છે અને આ નિધિ પણ કંપની સારામાં સારી જ કહેવામાં આવે છે અને આ નિધિ ત્રણસો અગિયાર છે બિયારણ. કોઈ પણ બિયારણ નિધિનું સારું જ આવે છે. અને ખેડૂત મિત્રો, તમે જો આ બિયારણનો ઉપયોગ કરશો તો તમને આ પંદર મણથી વધારે ઉત્પાદન આપતું રહે છે. અને ખેડૂત મિત્રો, હવે વાત કરીએ તો કે ત્રીજા બિયારણ વિશે, તો આ ખેડૂત મિત્રો વેસ્ટર્ન કંપનીનું છે અગિયાર નંબર. અને ખેડૂત મિત્રો, આ પણ બિયારણ સારામાં સારું જ આવે છે અને આ પણ કંપની સારામાં સારી જ આવે છે. તો ખેડૂત મિત્રો, તમે જો આ બિયારણ વાવશો તો તમને આમાં પણ પંદર મણથી વધારે ઉત્પાદન મળી રહે છે. અને તમે જો મિત્રો આ બિયારણ તમે ઉપયોગ કરશો તો તમને ફાયદો પણ ઘણો થશે. અને ખેડૂત મિત્રો, હું તમને ખાસ એક વાત કહી દઉં કે હું કોઈ પણ કંપનીનો માણસ નથી, મારી માટે બધી કંપની સરખી જ છે, પણ આપણને જે કંપનીમાં ઉત્પાદન વધુ મળતું હોય જે બિયારણ માટે, તેના આપણે વિડીયો લઈને આવી પહોંચીશું. તો મિત્રો, હવે વાત કરીએ કે ચોથા બિયારણ વિશે. તો ચોથું બિયારણ છે ખેડૂત મિત્રો મંગલમ માર્શલા, અને આ માર્શલા કંપની પણ સારામાં સારી આવે છે અને આ ગુજરાતમાં પણ નંબર વન કહેવાય છે. તો ખેડૂત મિત્રો, આ મંગલમ માર્શલા છે સાસઠ નંબરનું બિયારણ. આ બિયારણ જો તમે વાવશો તો તમને આમાં પણ ઉત્પાદન પૂરતું મળી રહે છે, પંદર મણથી પણ વધારે ઉત્પાદન મળી રહે છે. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે વાત કરીએ ચોથા નંબરનું બિયારણ. તો ખેડૂત મિત્રો, ચોથા નંબરનું બિયારણ છે અક્ષય કંપનીનું. તો ખેડૂત મિત્રો, આ અક્ષય કંપની છે અને આ અક્ષય કંપની પણ સારામાં સારી જ આવે છે. અને આ અક્ષય કંપનીનું બિયારણ જે અક્ષય વીસ વીસ જે આવે છે તે બિયારણ સારામાં સારું આવે છે. જો તમે આ અક્ષય કંપનીનું બિયારણ વાવશો તો તમને પંદર મણથી વધારે ઉત્પાદન મળી રહે છે. અને ખેડૂત મિત્રો, આ પાંચે પાંચ જે કંપની મેં તમને કીધી એ ગુજરાતની જ છે અને ગુજરાતમાં નંબર વન કંપની કહેવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમને જો અમારી આ માહિતી સાચી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખેડૂત મિત્રો, અમે આવા નવા નવા ખેડૂત માટેના જે ખેડૂત માટેની માહિતી હશે તે આપણી ચેનલની અંદર આવતા રહેશે. તો આ રોયલ વીઆઈપી સાતસોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી તમને સૌથી પહેલાં અમારો વિડીયો પહોંચે.